નમસ્કાર. આપણી રોજિંદી પ્રવૃત્તિઓ જેમ કે દોડવું, ધીમું દોડવું, તરવું, નૃત્ય કરવું, ગાવામાં ગુંજારવ અને મંત્રોચ્ચાર, ખાવું, પીવું અને સૂવું વગેરેમાં ધ્યાન વિશે આપણે ચર્ચા કરી હતી. આ વખતે કળા એ જ ધ્યાનના વિષયમાં મારી અંતરદ્રષ્ટિને હું બે ભાગમાં પ્રસ્તુત કરવા માગું છું. પ્રથમ ભાગમાં કલા એવ ધ્યાનમ એટલે કે કળા એ જ ધ્યાન, અને દ્વિતીય ભાગમાં ધ્યાન ચિત્રકાર, શિલ્પકાર અને કવિ માટે. આજે કળા એ જ ધ્યાનના વિષયમાં હું મારી અંતરદ્રષ્ટિ રજૂ કરીશ. તમે જોયું હશે કે આપણામાંથી ઘણા વ્યક્તિઓ કાગળ અને પેન્સિલ અથવા કાગળ અને પેન મળતાની સાથે જ કાગળ પર કેટલાક આકાર દોરવાનું શરૂ કરી દે છે. જો તે વ્યક્તિ તમે છો તો તમારે સમજી લેવું જોઈએ કે તમારી અંદર જ્ઞાત કે અજ્ઞાત એક ચિત્રકાર છે. આ એવા કલાકાર છે જેઓ જાહેર સ્થળોએ ભીંતચિત્રો દોરવાનો આનંદ માણે છે. એ જ રીતે ઘણા વ્યક્તિઓ એવા હોય છે કે જેઓ કવિતા જોતાની સાથે જ તેને ગાવાનું, સંભળાવવાનું શરૂ કરી દે છે, અથવા કાગળ, પેન અને સમય મળતા જ તેઓ કંઈક લખવાનું શરૂ કરે છે. લખેલું છેકી નાખે છે, ફરીથી લખે છે અને પોતાના મનોભાવ વ્યક્ત કરતી કવિતા, જોડકણા, નિબંધ લખવાનો પ્રયાસ કરે છે. જો તમારી સાથે પણ આવું થતું હોય તો તમે જાણી લો કે તમારી અંદર એક કવિ ગુંજી રહ્યો છે. આ બધા એવા કલાકારો છે જેમણે આપણા વારસાને યાદગાર બનાવ્યો, કાલ્પનિક કથાઓ આપી અને આપણું ભવિષ્ય ભાખ્યું. આમાંના ઘણા કલાકારો તેમના સર્જનનું સ્થાયિત્વ ઝંખે છે અને આપણને મળે છે અજંતા અને એલોરા, ગુફાઓમાં અને કબરો પર ચિત્રો, વિશાળ બાંધકામો અને સુશોભિત મૂર્તિઓ, જેઓની વિશાળકાયતા અને ગુણવત્તાની દ્રષ્ટિએ આપણી ધરોહર અને વિશ્વની અજાયબીઓમાં ઓળખાય છે.
આપણી અભિવ્યક્તિ માટે આપણા બધાને એક અથવા બીજી કળા આપવામાં અસ્તિત્વ ખૂબ જ ઉદાર છે. કુદરતે દરેક માનવીને કળા અને કસબની સહજ ભેટ આપી છે. આપણો જન્મ થયો તે દિવસથી થોડા મહિનાઓ સુધી હાલરડા ગાવામાં આવે છે. ગણ્યા ગાંઠ્યા શબ્દો બોલતા જ કે તૂટી ફૂટી ભાષા બોલતા જ આપણને માતૃભાષાની ભેટ મળે છે. સમયાંતરે આપણને કલાના વિવિધ સ્વરૂપો જેવા કે ગીતો અને કવિતાઓ, ઘર આંગણે રંગોળી અને પૂજા સ્થાનોમાં મૂર્તિઓ વગેરેનો પરિચય થાય છે. પ્રકૃતિ દ્વારા નદી અને દરિયો, જંગલો અને પર્વતો, હરિયાળી અને રણની વિવિધતા, ક્ષિતિજ પરના અસંખ્ય દ્રશ્યો મળે છે. વિશ્વમાં અજાયબીઓ તરીકે ઓળખાતા સ્મારકો અને બાંધકામના વારસાનો આપણને પરિચય થાય છે. પૂરા વર્ષ દરમિયાન બદલાતું રહેતું આ વાતાવરણ અને પર્યાવરણ આપણને પોષણ આપતું આપણી ચોપાસનું આ અસ્તિત્વ, જેમાં આપણે મોટા થઈએ છીએ, તે આપણા વિકાસ સાથે આપણને આંતરિક અને બાહ્ય એમ ભાતભાતની કળાઓ અને કૌશલ્યો પ્રદાન કરે છે. મેં સાંભળ્યું છે, સાહિત્ય સંગીત કલા વિહીન સાક્ષાત પશુ પુચ્છ વિષાણહીન, એટલે કે જે વ્યક્તિ સાહિત્ય, સંગીત કે અન્ય કોઈ કળામાં રસ નથી ધરાવતો તે પૂંછડી અને શિંગડા વિનાનો પશુ તુલ્ય છે. રવિન્દ્રનાથ ટાગોર કહેતા હતા કે માણસ પોતાની લાગણીઓને કળા દ્વારા વ્યક્ત કરે છે. હિન્દી સાહિત્યના પ્રખ્યાત કવિ મૈથિલી શરણ ગુપ્તે તેમના પુસ્તક સાકેતના પાંચમા ભાગમાં કહ્યું છે કે કળા એ અભિવ્યક્તિની કુશળ શક્તિ છે. બીજા શબ્દોમાં કહીએ તો કળા એ મનની આંતરિક લાગણીઓની સુંદર રજૂઆત છે. ઘણા પ્રાચીન ગ્રંથોમાં કળાઓનો ઉલ્લેખ છે, જેમ કે પ્રખ્યાત કાશ્મીરી પંડિત હેમેન્દ્રના કલાવિલાસમાં ઓછામાં ઓછી ચોસઠ કળાઓ અને વધુમાં વધુ ત્રણસો બ્યાસી કળાઓની યાદી આપે છે. એમાં જન ઉપયોગિતા અને સ્વચ્છતાને લગતી, ધર્મના ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષને લગતી, ચરિત્ર, આનંદ, પ્રમોદ, દવા, લેખન કૌશલ્યને લગતી અને અન્ય આવશ્યક કળાઓનો સમાવેશ થાય છે.
કળાઓને ઘણીવાર બે પ્રકારમાં વર્ગીકૃત કરવામાં આવે છે: ઉપયોગી કળા અને લલિત કળા. પરંપરાગત રીતે કવિતા, ચિત્ર, શિલ્પ, સ્થાપત્ય, સંગીત, નૃત્ય અને રંગમંચને લલિત કળાઓ કહેવામાં આવે છે અને તેમાંથી સંગીત, નૃત્ય અને રંગમંચને રંગમંચિત કળા કહેવામાં આવે છે. આજની ચર્ચા કવિતા, ચિત્ર અને શિલ્પ જેવી લલિત કળાઓની આસપાસ છે. ટોલ્સ્ટોય કહેતા હતા કે કોઈની લાગણીને રેખા, રંગ કે શબ્દ દ્વારા એવી રીતે વ્યક્ત કરવી કે તેને જોયા પછી પણ તે જ લાગણી ઉત્પન્ન થાય ત્યારે તેને કળા કહેવાય છે. જ્યારે લાગણીઓ કલાકારના અંતઃકરણમાંથી, તેના હૃદયના ઊંડાણમાંથી બહાર આવે છે ત્યારે તે કળાનું સ્વરૂપ લે છે. પછી તે માધ્યમ પેન હોય કે રંગભીની પીછી હોય કે પછી છીણી હથોડીનો ટંકારવ હોય. કળા માધ્યમ છે નિઃશબ્દ શાંતિનું, પ્રશાંત શાંતિનું, આધ્યાત્મિક મૌનનું. કલા એ પોતે જ એક આધ્યાત્મિક સાધના છે, એક તપશ્ચર્યા છે, જેના દ્વારા કલાકાર આત્માના ઊંડાણમાંથી સ્વપ્નિલ વિચારોને, અદૃશ્ય લાગણીઓને ઉત્કૃષ્ટ અભિવ્યક્તિ આપે છે. જાણે અજાણે તમામ કલાકારો તેમની મનપસંદ કલા દ્વારા તેમના સત, સત્ય, સ્વબોધ, સ્વને જાણવાનો સ્વયં જ્ઞાન, આત્મ અનુભૂતિનો પ્રયાસ કરે છે. પછી ભલે તે શબ્દ કે નિશબ્દમાં કવિતા હોય કે કેનવાસ પર થોડી રેખા અને રંગો વડે ચિત્ર હોય કે આકારહીન વસ્તુઓમાંથી રંગ રૂપભરી મૂર્તિ હોય, પરંતુ તે બધું જ તેમના સત સત્ય સુધી પહોંચવા માટે સૌંદર્ય શાસ્ત્રની તેમની અનન્ય પરખ સાથે સુંદરમની શોધખોળ છે, તપસ્યા છે. એવું કહેવાય છે કે સાધકો પાસે સત્યના અંતિમ મુકામ માટે ત્રણ માર્ગો છે: સત્યમ, શિવમ, સુંદરમ. એટલે કે સત્ય, ઈશ્વર અને સુંદરતા. Rabindranath Tagore, Michelangelo, Raja Ravi Varma, Leonardo da Vinci, Sudarshan Sahu અને અન્ય ઘણા કલાકારો તેમના અનન્ય સૌંદર્ય બોધ સાથે સુંદરમ સુધી પહોંચે છે અને તેમના સત્ય સ્વયંબોધને પામે છે.
ત્રણેય કળાઓમાં ધ્યાન થઈ શકે છે, કારણ કે તે તમને વર્તમાનમાં રહેવા, સજાગ રહેવા, કલાત્મક પ્રવૃત્તિમાં તમને અભિવ્યક્ત કરવા પ્રોત્સાહિત કરે છે. તે વિશ્રામનો અહેસાસ ને માનસિક રાહત પ્રદાન કરે છે, કારણ કે તે વિચાર અને લાગણીઓ માટે સમાન રૂપે મનોભાવ રેચક કેથાર્ટિક છે. તે ધ્યાનલક્ષી છે, કારણ કે તે મન અને શરીરને અભિવ્યક્ત કરવામાં અને સર્જનાત્મક પ્રવૃત્તિમાં જોડે છે, જેથી ટકટક કરતું મન શાંત થાય છે. કારણ કે કલાકાર પોતાના અર્ધજાગ્રત અને અચેતન મનનો સહજ સ્વીકાર કરે છે. આ સ્થિતિ કલાત્મક પ્રવૃત્તિમાં સંપૂર્ણપણે ડૂબેલા કલાકારના મનને શાંત કરે છે અને કલાકાર અંદર શું ઉદ્ભવી રહ્યું છે અને બહાર શું પ્રસ્તુત થઈ રહ્યું છે તેના વિશે સજાગ થાય છે. તમામ કળાઓ ધ્યાનના રૂપો છે, કારણ કે કળાની કોઈપણ પ્રવૃત્તિ ધ્યાન બની શકે છે જો કલાકાર તેમાં તન્મય થઈ જાય. કલાકાર કળામાં પૂરેપૂરો ખોવાઈ જાય એટલે સુધી કે તે ભૂલી જાય કે તે કોણ છે, તેની સામાજિક આભાને ભૂલી જાય, તેના વ્યક્તિત્વને ભૂલી જાય. આ સ્થિતિ ધ્યાન છે. કલાકારે ચિત્ર દોરવાનું નથી, પણ ચિત્રને માત્ર હૃદયની અંતઃસ્ફુરણા, કોઈ અંદરની શક્તિ દ્વારા દોરાવા દો. ચિત્રને કલાકાર પર સવાર થવા દેવું જોઈએ. કલાકારના ભીતરના વ્યક્તિત્વને અભિવ્યક્ત થવા દેવું જોઈએ. કલાકારે સક્રિય તો રહેવું જોઈએ અને છતાં કર્તા ન થવું જોઈએ, કર્તા ન બનવું જોઈએ. જાણે કે ચિત્ર કલાકારના બાહ્ય વ્યક્તિત્વથી નહીં, પરંતુ આંતરિક અંતઃસ્ફુરણાથી કરવામાં આવે છે. આ જ તેની વિશેષતા છે, આ જ તેનું રહસ્ય છે. કલાકારે સક્રિય તો હોવું જોઈએ અને છતાં કર્તા ન રહેવું જોઈએ. જાણે કે કલાકાર કોઈ અજ્ઞાત પરિબળનું કાર્ય કરવા માટે માધ્યમ થઈ ગયા હોય. તમે કદાચ જાણતા હશો કે કવિ કોલરીજની કેટલી કવિતાઓ અધૂરી રહી ગઈ છે? ચાલીસ હજાર. અને પૂર્ણ કવિતાઓ માત્ર સાત. હા, માત્ર સાત. પરંતુ તેઓ વિશ્વવિખ્યાત કવિ છે. કોઈએ તેમને પૂછ્યું, તમે તમારી કવિતાઓ પૂરી કેમ નથી કરતા? તેમણે કહ્યું, કારણ કે કવિતા હું કરતો નથી. કવિતાઓ પૂરી કરવી મારા હાથમાં નથી. કવિતાઓ પૂરી કરવા મારે રાહ જોવી પડે. થોડી લાઈનો આવે છે અને પછી તે અટકી જાય છે. જ્યારે બાકીની લાઈનો આવે ત્યારે હું તેને પૂર્ણ કરી શકું.
જ્યારે પણ હું મારા મનોજગતમાં ન હોઉં, જ્યારે હું મારા ભાવ જગત અને આત્માના આકાશમાં ઉડાન ભરું છું, ત્યારે તે થાય છે, ત્યારે બાકીની લાઈનો આવે છે. આમ કળામાં ખોવાઈ જવું, કવિતાથી અભિભૂત થઈ જવું સત્ય તરફ દોરી જાય છે. આવા પ્રમાણિક કવિને સત્યની ઝલક મળી જાય એમાં શંકાને કોઈ સ્થાન નથી. હવે પછીના બીજા ભાગમાં હું મારી અંતરદ્રષ્ટિ, ધ્યાન, ચિત્રકાર, શિલ્પકાર અને કવિ માટેના વિષયમાં રજૂ કરીશ. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.